Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છે ટોડલિયા. આપણે જે નેક્સ્ટ વીડિયો હતો એમાં આપણે નીચે સાથિયાના જે સિમ્બોલ મેં બનાવી અને ડેકોરેશન માટે મૂકેલા હતા, હવે એનો જો ઉપયોગ કરી અને આપણે ટોડલિયા બનાવવાના છે. તો ચાલો આપણે જોઈએ. તેની માટે સૌપ્રથમ મેં નેક્સ્ટ વિડીયોમાં જે આ સાથિયા લીધા હતા એ લીધેલા છે બનાવેલા, અને સોય દોરાની મદદથી એને સાંધી લેવાના છે, ટૂંકમાં પરોવી લેવાના છે, કારણ કે દોરાની જે આપણે એમાં મોતી પરોવવાના હોય એટલા માટે. ત્યારબાદ મેં ગોલ્ડન કલરના છે અહીંયા મોતી લીધા છે. મોતી મેં પાંચ લીધા છે, એટલે ગણી ગણીને લઈએ તો વ્યવસ્થિત સારું લાગે એમ, અને લાંબા ટૂંકે આપણી સર ન થાય એટલે પાંચ લીધા છે. ત્યારબાદ જે ઊનના પંપમ આવે છે એ હતા તો એ લીધા છે, અને એની વચ્ચે વ્હાઈટ કલરનો મોતી લીધો છે અને પાછું ઊનનું જે પંપમ આવે છે એ લીધે છે. એવી જ રીતના પછી પાછા આપણા પાંચ છે ગોલ્ડન મોતી, એવી જ રીતના one by one step clear કરી અને આખી સર બનાવી લીધી છે. ત્યારબાદ વ્હાઈટ કલરના મોતી છે એ મેં આઠ લીધા છે, એ આઠ મોતી છે એ પોરવી લેવાના છે. તો આપ જોઈ શકો છો કે મોતીની સર છે એકદમ રેડી થઈ ગઈ છે. વન બાય વન જેવી રીતના મોતી લીધા છે અને પંપમ લીધા છે એવી જ રીતના એક મેઝરમેન્ટ પ્રમાણે જ રાખવાનું છે, એટલે સર લાંબા ટૂંકી ન થાય. હવે સર કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે લટકાવવા માટે એક એમાંથી ને જેમાંથી આપણે જે દોરીમાંથી જ એક છે એક લટકણ ટાઈપનું છે એ આપણે હૂક કરવાનું છે, એ દોરીમાંથી જ બનાવવાનું છે. તો બંને ટોડલિયા છે એ રેડી થઈ ગયા છે અને સરસ લાગે દિવાળી ઉપર. તો ઘરે જે વસ્તુ પડેલી હોય એમાંથી જ આવી રીતના અવનવી વસ્તુ આપણે બનાવી શકીએ છીએ.